કુદરતની કમાલ કોઈ ના કરી શકે, તે ઈશ્વરીય શક્તિ કરી શકે. માનવી અબજોના અબજો રૂપિયા કમાઈ શકે, પણ કુદરતના રંગોમાં કદાપી રંગ પૂરી નથી શકતો. મહીસાગરના લુણાવાડા તાલુકામાં અનોખું આકર્ષણ જોવા મળ્યું. ગામડાના ખેતરમાં રહેલા આંબાના ઝાડ પર કેરીનો મોર જોવા મળ્યો. સામાન્ય રીતે ફાગણ માસ પછી મોહર આવતો હોય છે, જે આ વખતે મહા મહિનામાં આવતા લોકોમાં અનેરો ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વર્ષે વહેલી કેરી ખાવા મળશે તેવું લોકોએ અનુમાન લગાવીને હર્ષની લાગણી અનુભવી હતી. મોહરમાં ખૂબ જ પ્રમાણમાં હોવાથી આવનાર સમયમાં ખૂબ જ સારી વધારે પ્રમાણમાં કેરી ખાવા મળશે તેવું લોકોએ ચર્ચાઓ શરૂ કરી દેવામાં આવી હતી. લીલાછમ ખેતરોમાં રહેલી પ્રકૃતિ અનાવરણના દ્રશ્યો લોકોમાં ખુશીનો માહોલ જામ્યો હતો. સંદીપ દેવાસી, મહીસાગર.